તારા મનાવું તમે ગુરુ મળ્યા છો મતવાળાઓ જી. અરે ગુરુ મળ્યા એ મતવા, અરે હિંમત વાળા ગુરુ મળે, સુરવીર ગુરુ મળે, પણ તમારો એટલો પાવર તો જોવો કે ના જોવે? બસ ગેસ ના ફુગ્ગા ગમે એટલા ફૂલાવો, ગેસ થઈને એટલે સો ટકા નેચા આવે આવે ને. ઘણા ગુરુ તો કરાવું હો, ઘણા ગુરુને તમે જુઓ તો એક વખત બે ચેલા ગુરુના પાસે ગયા આશ્રમમાં પૂનમ ભરવા, ગુરુના જોડે જ્યાં અને ગુરુ મહારાજના અહીં બેઠા, ચા પાણી કર્યો, નાસ્તો કર્યો, બાપુને જમવાના ટાઈમ જમવાનું આલ્યું અને રાગરન ટાઈમ થયો એટલે રાગરન બાપુને કીધું કે બાપુ અમે અમે રજા માંગે છે, એટલે કે રાતી ભજન શું રોકાઈ જાઓ. કે બાપુ ટેમ નહીં, મારા વગર ભૂરી દોવા જ નહીં દેતી. ઘણાને આવું થાય છે, મારા વાળા તો કે ભૂરી દોવા જ દેતી નહીં. પેલો કે બાપુ હું તો ખેતરમાંથી ડાયરેક્ટ આવ્યો છું, ઘેર જો ઝઘડો થાય. ઘણો ગુંગટ ગુરુની આડ આવો. એટલે રાગરન બાપુ કે ભાઈ તને તમારી ઈચ્છા છે ભજન સત્સંગ સિંહ ગિરધારી રામ બાપુ જેવા સંતો પધારી રહ્યા છે અને સત્સંગનો લાભ મળશે, રોકાઈ જવું તો. પણ કે બાપુ ટેમ જ નહીં. તમે જુઓ તો બે રાસવા જાન ગધારું ભૂંચ્યું અને માથું ખંજવારવા મળ્યા કે એટલે પાછા કી જેમ શકન બરાબર નહીં. તમે જુઓ તો ભાઈ પાછા આશ્રમમાં આયા, બાપુ કી પાછા ચમ આયા, કોઈ ભૂલી ગયા કે ના? અમે કે મોડી વાળી જવાનું, પણ કે ચેમ? એટલે પેલો બીજો ઉતાવળિયો હતો રાગડીને બોલ્યો કે બાપુ હેડ્યા તો ખરા પણ ગજારી ભૂંચી. કે હારા ગજારા ગુરુનું નામ અને ગજારા માની પાછો આવ્યો. મહાદેવ ઘણા આવા હોય મેં મોહન ગણ્યો હન થાય ભાઈ. હે હું તો કઉ છું ગુરુ ગુરુવારે ગુરુ ઘેર આયા, ગુરુ રાખે ત્યાં બેસી. જે ગુરુ તમને નિશાની આપે એ નિશાની પર બેહો. અને ત્યાં મહાપુરુષોએ કીધું જો કે જો સુધી તમે એ વચન ઉપર રહો ને સાહેબ, તમારું કોઈ પણ કાર્ય અધૂરું રહે નહીં, નહીં ને કોઈ કાર્ય અધૂરું ના રહે સાહેબ. અરે ઘાટ આવતો તમે મૂકીને એક વખત ભજનમાં જો તપાય, આપણે ભેંસનું દૂધ લઈને જઈએ છીએ ડેરીમાં તો એના શું કાઢે છે? બોલો તો ખરા, શું કાઢે? કેટલા લીટરના? હા હા ના સેમ્પલ લ્યો તો ખરા. એક વખત એક વખત છોડીને હેડો બટાકો ભૂંડ ફરવા ફરી જાય, જો ભજનમાં આવો અને જો તમારે એક ભૂંડ સાહેબ અડે ને તો આ ભજન આપણું કાચું કહેવાય સાહેબ. તમને એટલો અટલ વિશ્વાસ હોવો જોઈએ. નરસિંહ મહેતાને ખબર હતી કે આ હું હુંડી લખીને આલું, ચિંતા એને સરકાર તો સંતોન જમાડો.
બધા પૈસા હતા સંતો ખર્ચી નાખ્યા. અને તો તમે જુઓ તો દ્વારકાની અંદર પેલા કનહો ધુસી સોમરશા શેઠને કને ચિંતા થાય, તમારા ગુરુને ચિંતા થાય. તન કી જાને મન કી જાને જાને ચિત કી ચોરી, તારું છુપાઈ શું છુપે જેના હાથ જીવન દોરી. સાહેબ, તમારા તનની મનની બધી ખબર છે, પણ એક વખત આ બધું હુંપો તો ખરા, હુંપ્યા વગર મેળ ના આવે ભઈલા. આ ડાભરા તે તન મન ધન ગુરુજી આલું, પણ ડાભરા પાર અમાર ડાભરો પાસે રાખો તો જે છે તો હમો છે. હે, કારણ કે ગુરુ તો બોધ તો લેવું છે, પણ કે યાર હજુ થોડી વાર છે. ઘણા આવું થાય પાછું કે આમ તો બાપુની વાત તો સાચી છે કે પણ હજુ પણ આવો છે ને એટલે પાછું થોડો લોચો પડી જાય છે. આમાં પણ તમે જુઓ, ખાલી તમે સંગ કરો ને સંગ, તો એ કંકુના ચોલ્લા નહીં થતા. ગુરુના બોધ ના લીધો હોય ભગતે હોય ના રે, પણ તમે ખાલી હંગાતી બાપુ ના હેડો તો તમને ફૂલમ ના હેડવા દી. હે, બોલો તો ખરા. તો પાછા કાઢી પેલે કે તું ભગત નહીં પાછો સાહેબ કી. હે, હું કી આવો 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 ભગવાન આવો. જો તમને કશી કશી ખબર નહીં પડતી તોય તમે જુઓ તો બાપ ગવાના ભેગા કોકરાય તોલોય તોલોય ને ઈ ઓનો ભાવ આવે આવે ને ભલે પાછળ જે થવું એ થાય, સાયડીમાં વૈદાર થઈ પડે, પણ તો સુધી તો ભાવ તો આવ્યો કે ના આવ્યો? ચોલ્લા હોય તમને તો રૂપારા હાર પહેરાવું અને થોડું ઘણા તો ટાઈટ થઈને બે ખબર છે કે આ તો આપણો ભાવ આવ્યો છે. ખાલી જોડી રવાથી વિચાર કરો સાહેબ કે જીવનની અંદર મહાપુરુષે બહુ સુંદર ઈશારો કર્યો છે કે ખાલી ઉંદેર આઈ ગણપતિનો સંગ કર્યો તો પૂજાઈ ગયો, મહાદેવજીના સંગમાં પોઠિયો પૂજાઈ ગયો, સતાધારમાં સંતોના સંગમાં પાડો પૂજાઈ ગયો, પાડો. દાદા મેકરણના સંગમાં કચ્છમાં તમે જુઓ ગધારોનો કૂતરો પૂજાઈ ગયો. સંગ જ કર્યો છે ખાલી, ન કઈ વન નહીં ભજન આવર્યું કોઈ કીધો કોઈ નહીં, ખાલી જોડી રહ્યા છે તોય પૂજાઈ ગયા. અને આપણે જોડી રહ્યા તો આપણને ચોલ્લા, પણ આપણે થયું છે એવું ખબર છે, ઘેર આવીને કપાળ ધોયું, ઘેર આવીને શું ધોયું? જેમ કે આપણને શરમ આવે ને એટલે કપાળ ધોઈ નાખીએ. આ જેને જેને કપાળ ધોયું ને એનું વર્ગણ પાછું બોલચ્યું, જેને જેને કપાળ ધોયું એને પાછું. સદગુરુ કે છે મેં તો તને એવું અમર નિશાન કર્યું છે, એ કોઈ દાડો ધોયું ધોવાય એવું છે નહીં, પણ એક વખત તારી જો નિષ્ઠા સાચી હોય તો સાહેબ વાણી અમારી ફીર ગઈ યા તન આદે. આ સદગુરુનો ઉપદેશ કેવો છે સાહેબ કે જેને જેને લીધો આ તન મન ધન અર્પણ કરતો અને સાહેબ એ વસ્તુ તમને મળી છે એ સહેજમાં મળી. તમારું તન મન ધન અને શીશ સમર્પણ કરતો જે શેષ વસ્તુ છે એ શેષ વસ્તુનું તમને દર્શન કરાવી દીધું, પ્રત્યક્ષ અનુભવ કરાવી દીધો. ઓનાથી સદગુરુ તમારા કેવા જોવા.
હે સહેજમાં નક્કી કરાવી દીધો કે આ બોલનારો કોણ છે, એ બોલનારાની પારખ કરાવી દીધી. એ સહેજમાં ખાલી તમારી ચાર વસ્તુ જ જઈ છે, કશું જ્યું પણ ઘણાને ઉઠાઈ લીધી છે. પછી ગુરુએ આપી એ ઈવન પોહોણી નહીં, પણ ઈ હોની ઉઠાઈ. આમાં ઈ હોની ઉઠાઈ. આ રઘવા કોણ કરાવે છે? આ રઘવા ચિયો કરાવે? અમારે એક ગામમાં કાર્યક્રમ હતો ને તમે જો આખું ગોમ બેઠેલું અને તમે જુઓ તો ભાઈ ભજન ચાલુ થયો એટલે બધા વોશિંગ મશીન ચાલુ કરી તો સારું થયું. આ બેચર બાપા એ રાગરીને કીધું કે ભાઈ માપમાં રહેજો, શાંતિ રાખજો, વિવેક હાચવજો. નહીં એ કોઈ કહેનાર જ નહીં, બધા વોશિંગ મશીન ચોહર ચાલુ કરી અને તમે જો તો પાછળથી ઉઠતું ઉઠતું આગળ સુધી આવ્યું, પણ બે ડોશીઓ બેહી રહેલી, બે ડોશીઓ બેહી રહેલી. તમે જો તો આખું ગાડીનું આમ કરીને જોયું કે મારો બેટો આખું ગોમ જતું રહ્યું કે બા તમે ભજન પ્રેમી લાગો છો. કે બાપજી ભજન પ્રેમી નહીં, કે તાણ કે તમારી નેચર જે સાદર છે ને એ મારી છે. અમે તો આ સાદર હાટું બે થઈ ગઈ ને ગમ તો ભજનમાં ગમ પડતી જ નહીં. આ તમે ઉભા છો ને એટલી તમે રાહ જોઈ રહ્યો છે, બાકી અમારો આમાં કોઈ લેવા દેવા. અમે જે ચાદર માટે માથાકૂટ કરવા માટે નહીં, માથાકૂટનું મટાડવા માટે, માનવી માનવી ના કરવી પડે એના માટે આયા છીએ. એસી પંચ્યાસી વર્ષનો માં તમે જુઓ તો એક હોકડી શેરડી થઈને નીકળ્યો, માય ટૂંકો રસ્તો હોત્યો અને કર્મ સંજોગે તમે માને નક્કી કર્યું કે જો આમ ફરીને જાય તો ટેમ બહુ લાગશે, એના કરતા ઊંટ બેઠેલું છે, ઊંટ ઉપર બેહીને પેલી બાજુ ઉતરી જવું. અને માં જેવા ઊંટ ઉપર ચડ્યો ને એવું ઊંટ હળી પાડી અને તમે જો તો ઊંટ ઊભું થયું. માને નક્કી થઈ ગયું કે આમાં આપણું હેડાય એવું ઊંટ હેડવા માંડ્યું. બે ત્રણ ચાર જણ જોઈ રહ્યા, આમ કરીને માને પૂછ્યું કે માં ચેટલા કે મારું ઊંટ જોણાય. એમ ઘણો આવું થયું છે, હજુ ઉતરતા આવડતું અને ચો હેડ્યા છે કે આ ઓના માટે આપણને અવતાર નહીં મળ્યો બા. એટલા માટે મહાપુરુષે બહુ સુંદર વાત કરી, રામ ભજીલે પ્રાણિયા વળી પશુ ભજાશે નહીં.